નમસ્કાર,
હા, નમસ્કાર.
તમારું નામ શું?
જતીનભાઈ દેવજીભાઈ પટેલ.
જતીનભાઈ દેવજીભાઈ પટેલ.
દેવજીભાઈ પટેલ. હા.
અને તમારું ગામ કયું?
ગામ VALVADA, છીબા, હા, છીબાડ ફળિયું.
ગામ VALVADA, છીબાડ ફળિયું, તાલુકો તાલુકો મહુવા અને જિલ્લો સુરત.
હમ. મહુવા. હા, સુરત. હા.
તો જતીનભાઈ, આપણે હમણાં તમારી ગાય જોઈએ છે.
હા. હા.
આ તમારી ગાય છે, બરાબર?
હા.
તો આ ગાયને તમે આપણે આપણો ખોરાક તમે ખવડાવ્યો, બરાબર ને?
હા. હા.
તો એ ખોરાક આપવાથી તમારી ગાયમાં શું ફરક પડ્યો?
હા, ફેર પડ્યો, પણ થોડોક પેલું કે તો ખવડામાં તો અમારે કાળજી નહીં હતી, પણ ફેટમાં ફેર પડ્યો.
હા, ફેટમાં ને દૂધમાં?
હા, ફેટમાં જ છે. હા, દૂધમાં હા ફેર પડ્યો.
દૂધમાં મતલબ કે ફરક કઈ રીતે પડ્યો એમ?
હા. હા, પહેલાં ત્રણ આપતો હતો, અત્યારે છ સુધી તો મેં કાઢ્યું.
હમ
પછી આ ઠંડીના વાતાવરણ લીધે થોડુંક ઓછું બી થાય, એટલે અત્યારે સાડા પાંચ એવું જો જાય એમ.
મતલબ કે પહેલાં આપતું હતું લીટર ત્રણ, પછી થયું છ, છ ને પાછું ઠંડી છે ને પાછું પાંચ થઈ ગયું, તો પણ બે તો તમારું છે જ ને મેન્ટેન.
હમ, ત્રણ. અત્યારે છ. હા. હમ. હા, થોડોક ઓછો થઈ ગયો.
મતલબ ત્રણ આપતું હતું, ભલે છમાંથી એક એક લીટર ઘટ્યું તો બી, હા, તો તો બી મતલબ પાંચ લીટર તો થયું ને.
હા હા. હા. હા, ગળટું ને થોડું ઘણું વાસડાને પીવડાવીએ. હા, ઠીક.
મતલબ કે જે ત્રણ આપતું હતું પાંચ, બરાબર, તો બે તો વધ્યું ને.
પાંચ તો ફાઇનલ છે. હા. હા, હોય તો હોય.
એટલે એક ટાઈમ કે બે ટાઈમનું?
એક ટાઈમનો.
એક ટાઈમનું. શું વાત કરો!
હા,
અને ફેટમાં?
ફેટમાં ચાર પાસે આવે, સાડા ત્રણ ઉપર મતલબમાં આવે.
એટલે હા, એટલે સાડા ત્રણ જેટલું ફેટ આવે, બરાબર છે?
હા, ત્રણ ને સાત બતાવે, ત્રણ ને નવ બતાવે, ચાર બતાવે, ચાર ઉપર બી બતાવે.
હમ હમ ઓકે. એટલે જે આપણે ગાય ભેંસ જોઈએ, આ સોરી સોરી ગાય છે, બરાબર?
હમ. હમ.
એનું પહેલાં વેતરમાં એવું આવતું આવતું હતું ને, ત્રણ લીટર આવેલું પહેલાં વેતરમાં, બરાબર ને?
હા હા હા, પહેલાં, હા, પહેલાં વેતરમાં. હા. હા,
ને બીજા વેતરમાં સાડા પાંચ છ થઈ ગયું.
થઈ ગયો, થઈ ગયો. હા.
ઠંડી છે તો પણ ઘટ્યું નથી, ખાલી એક લીટર ઘટ્યું થયું, બરાબર ને?
નહીં, હા. હા, એ થોડું ઘણું એમ તેમ થાય. હમ.
તો બી મતલબ પાંચ તો આપતું જ છે ને ફેટ પણ વધ્યું.
ફાઇનલ પાંચ તો પાક. વધુ વધુ.
મતલબ કે પહેલાં વેતરમાં દૂધ હતું ત્રણ લીટર ને પછી આપણો જે પાવડર છે નેટસર્ફ કંપનીનો પેટવેટ નામનો, એ તમે ખવડાવ્યો, બરાબર ને?
હા. હમ, આ પાવડર. હા. હમ. ખવડાવી. હા. હમ.
જેના કારણે તમારું દૂધ ને ફેટ તમારું વધી ગયું, બરાબર?
હમ. વધી ગયું. હા હા.
વત્તા જે તમે ગાયને આપો છો ખોરાક, તો ગાય એ ખોરાક ખાઈ જાય છે કે પછી થોડોક એ ખોરાકની કે થોડોક ખોરાક, અમુક ગાય કેવું હોય કે ખાઈ જાય ને, અમુક ગાય કેવી હોય ખોરાક બધો અમુક ખાય નહીં, બગાડે, બગાડો કરે, એવું નથી ને?
હમ. હમ. ખાય ખાય ખાય. ના ના ના, બધું ખાઈ જાય. હા, ખાઈ જાય. હા હા. ના ના, આમાં તો બધું ખાઈ જ જાય, ઓલરેડી ખાઈ જાય. હા, નહીં નહીં.
મતલબ કે આપવાથી તમારે ગાય ખોરાક પણ કમ્પ્લીટલી હમ બધું જ બરાબર ખાઈ જાય.
ખોરાક બી ખાય ને ચારો બી ખાય. કમ્પ્લીટ. હા, બધું અત્યારે જોઈ લો, કઈ બ- બચેલું નથી.
અત્યારે જોઈએ આપણે અહીંયા ખોરાક કંઈ છે જ નહીં, મતલબ કે બધું જ ખાઈ જાય, બરાબર છે?
હા. હા હા, બધું ખાઈ જાય. હમ.
બરાબર.
હા.
તો તમને આપણો કોણ આપેલી?
હિતેશભાઈ.
હિતેશભાઈ. હિતેશભાઈ, તમારો અનુભવ કેવો છે આપણા પેટવેટનો?
હા, અનુભવની વાત કહું તો એ આઈનું કામ મેં જ કરું, બીજદાનનું કામ, એટલે મને પૂરેપૂરો અનુભવ.
ઓકે, મતલબ કે બિદ્દાનું કામ તમે કરો છો
આનથી જ થયું હો.
હા હા.
આ વિસ્તારમાં, બરાબર ને? હા, પછી?
એટલે આ ડબ્બાનું એવું રિઝલ્ટ છે પેટવેટનું, તમે ગાભણ અને રેગ્યુલર ત્રણ મહિના જો ખવડાવો ને તો ગેરંટી આપું કે આઠથી દસ લીટર દૂધ નીકળે.
હમ હમ મતલબ કે જે ગાય ગાભણ હોય એને કન્ટિન્યુ ત્રણ ચાર મહિના ખવડાવીએ તો આનું પરિણામ સો ટકા આવે.
હા હા હા, સો ટકા. હા.
ઓકે, ત્યારબાદ?
હવે આ ભાઈને મેં આપ્યો, વચ્ચે બંધ કરી દીધો,
હમ હા, એટલે કે થોડો
હમ
તો છ લીટર દૂધ છે.
મતલબ થોડો ગેપ પડી ગયો.
હા, ગેપ પડી
હમ
હા, ગેપ પડી ગયો.
ને રેગ્યુલર જો ખવડાવતે તો આઠથી દસ લીટર દૂધ આપતી આ ગાય.
મતલબ કે તમારો કહેવાનો મતલબ એ છે કે એ લોકોને અત્યારે છ લીટર વધ્યું, પણ જો કન્ટિન્યુ કરતે તો એ ગાયનું દૂધ આઠ કે નવ લીટર પણ થતે, પણ સમસ્યા કે ગેપ પડી ગઈ.
હા હા હા, નીકળતે નીકળતે જ એમ પડી ગઈ. હા
મતલબ કે તમારો કહેવાનો ભાવાર્થ એ છે કે આ પ્રોડક્ટ કન્ટિન્યુ ત્રણ ચાર મહિના ખવડાવવી પડે ગાભણમાં, તો પરિણામ કમ્પ્લીટલી આવે.
હા હા, પડે ગાભણમાં. હા, આવે.
ઓકે, ત્યારબાદ?
એમાં શું એમાં શું છે કે એનો બચ્ચાનો વિકાસ લાસ્ટ ત્રણ મહિના થતો હોય, સાત આઠ ને નવ.
હમ હા, એટલે કે જે એના બચ્ચાનો વિકાસ છેલ્લા ત્રણ મહિનામાં ગ્રોથ થાય, વિકાસ થાય.
હા હમ હા, થાય.
હા.
એટલે એમાં શું છે કે આપણે ખોરાક નહીં આપીએ તો એનો જે આપણે ગાય ભેંસને જે ખોરાક આપતા હોય ને એ પોષણ બચ્ચું વાસરડું લઈ લેતું હોય, એટલે ગાય ભેંસને બેસાણે આવવાની તકલીફ નહીં રહી જો રેગ્યુલર આપણે ખોરાક આપીએ તો.
હમ હમ હા, બરાબર. હા, ઓકે, મતલબ કન્ટિન્યુ ખવડાવવું પડે.
એટલે એના માટે ખાસ તો મારી પણ વિનંતી કે રેગ્યુલર બધા લાસ્ટ ત્રણ મહિના તો ખવડાવે ને એનું રિઝલ્ટ મળે જ.
હમ ખવડાવો જ, બરાબર છે.
એટલે ભવિષ્યમાં કોઈ ચિંતા નહીં થાય કે કોઈ બી એનું જે વિયાણ વખતે મુશ્કેલી આવે,
એ મુશ્કેલ આવે.
હા. હમ
બરાબર, કોઈ વાર બચ્ચું ખેંચવું પડે, કોઈ વાર મેલી
ખેંચેલું. હમ
મતલબ
પાડવી પડે.
હમ
મતલબ કે જ્યારે ગાય ગાય વાય વાયે
હા
હમ ખેંચ.
ત્યારે બચ્ચું ખેંચીને બહાર કાઢવું પડે,
હા,
હા, એ તકલીફ એ તકલીફ નહીં આવે,
માણસ બોલાવવા પડે. હા, તો મતલબ કે આ ખવડાવવાથી મતલબ કે બચ્ચું એકદમ નોર્મલ રીતે
આ વખત નહીં આવી. હા,
નોર્મલ આવે.
નોર્મલ આવ્યું.
આવી જાય,
હમ
હા હા,
ખેંચીને કાઢવું નહીં પડે.
નહીં, એને મેલે હે કમ્પ્લીટ પડી ગઈ હે ને.
બરાબર છે, જોરદાર. ઓકે
હમ
એટલે ગાય ભેંસ બેસાણી આવી નહીં શકે એમ ખાસ તો.
ઓકે. હા,
ને એમાં કેલ્શિયમ છે એટલે કેલ્શિયમ આપવાની જરૂર પડે નહીં.
કેમ કે આજે બોક્સમાં કેવું હોય કે ગાય જો કોઈ બેઠાણ આવી ગઈ ને
હમ
હા
હમ
પછી ભલભલા પરક કરવા પડે એની ઉપર.
હા, એની કોઈ ગેરંટી નહીં.
પેલામાં અમે ખેંચેલો, મેલી પાડેલી જાતે.
હમ
આ વખત કોઈ ટેન્શન નહીં, જાતે જ બેસણે આવી ગઈ, મેલી જાતે જ પડી ગઈ, કમ્પ્લીટ દૂધ બી કાઢવા દે.
બેઠાણે બી જાતે આવી ગઈ, પછી મેળી બી જાતે પડી ગઈ ને બચ્ચું બી જાતે આવી ગયું.
હમ હા, જાતે જ જાતે જાતે આ વખત કમ્પ્લીટ થઈ ગઈ, રિઝલ્ટ સારું આવ્યું.
જોરદાર, સરસ સરસ, બહુ જોરદાર પરિણામ.
હમ દૂધ બી સારી રીતના કાઢવા દે, ટેન્શન વગર.
યસ યસ યસ.
હવે આ ભાઈએ કીધું તેમ પેલી વેતરમાં ખેંચવું પડલું,
હા, ખેંચવું પડેલું.
ખેંચ્યું ખેંચ્યું ખેંચ્યું, દોરડાથી બાંધીને
મેલી પાડી પડલી,
હમ જોરદાર છે.
ખેંચેલું હે ને.
તો આપણા પેટ વેટનો આટલો ફાયદો થયો આ ભાઈ આપણે જાતે પણ નથી કહેતા,
હા વળી. હમ
હા, બરાબર છે.
ખેડૂત મિત્ર તરફથી જ આપનો અનુભવની વાત મળી છે.
એ લોકોએ વાપર્યું છે, એ લોકોનો અનુભવ છે, બરાબર.
ના ના, વાપર્યું ને સારું, પણ મારે થોડીક ભૂલને કારણે મેં કે ગાભણમાં નહીં પાવડર ખવડાવવા એ હિસાબે મેં બંધ કરી દીધું.
ગેપ પડી ગઈ. ના ના, બરાબર છે.
થોડોક ભૂલ એ મારી થઈ, બે મહિનાની જેવી ગેપ પડી ગઈ.
હા, નહીં, બરાબર બરાબર. ના ના, કંઈ નહીં. તો હિતેશભાઈ, આપણા વિસ્તારમાં જે તમે વાત કરી, બરાબર છે, તો તમારું કામ બી એ જ છે, બરાબર છે.
હા. હમ. હા. હા.
તો કોઈક વ્યક્તિને સમસ્યા નાની મોટી ને એના માટે તમને કોન્ટેક્ટ કરવા માંગે તો તમારું એડ્રેસ ને તમારો ફોન નંબર અમને આપો.
હા. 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 મારું નામ હિતેશભાઈ દીપકભાઈ પટેલ,
હિતેશભાઈ દીપકભાઈ પટેલ, ગામ VALVADA, તાલુકો મહુવા.
ગામ VALVADA, તાલુકો મહુવા. મારો મોબાઈલ નંબર છે double nine
હા. Double nine seven eight five two zero
seven eight five two zero two six two six two.
two six two.
હા.
Okay, મતલબ કે કોઈકને પણ સમસ્યા હોય તો તમે એનું સમાધાન કરી આપશો.
હા, કરી કરી આપશું.
ઓકે, તો તમે આ વસ્તુ આપીને ખુશ છો?
હા.
હા, ઓકે, ખુશ.
ખુશ છો ને? Okay, thank you.
હા.